અરે આ હજી લઈ લે, આની ગાંઠ માર દે.
અરે ર નમી જતા નહીં ગયા.
ગરમ કપડાં નીકળે છે, શિયાળાની તૈયારી.
હજી શાક નાખ્યું જ છે બાફે.
હમ હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના સવા એક ને પંદર અને બે વાગે યશ આવી જશે. અમારે એક જગ્યાએ શૂટ છે, ત્યાં જવાનું છે, અઢી વાગે પહોંચવાનું છે. અને બસ સવારના જો બધું બેગ પેક કરતા હતા, ગરમ કપડાની બધું કાઢ્યું અને જે ટીવી યુનિટ અહીંયા ઓલું બંધ થઈ ગયું હતું, અમુક સ્વિચ આપણે જે ઉંદેડાએ ઓલું કટ કરી નાખ્યું હતું સવારે, તો ઇલેક્ટ્રિશિયન આવ્યા, એ બધું કર્યું, એટલે આમ નામ ટાઈમ નીકળી ગયો છે. બસ હવે ફટાફટ પહેલાં જમી લઉં, કેમ કે પાછું જવું છે, એટલે થોડીક વાર જમી હું નિરાતે ઘરમાં રહી શકાય. આજે બપોરે રોટલી ભાત જમવાના જી ભાજીની જોડે આ રીતના.
હવે ભાજી કાઢી દે.
તમે લોકો રોટલી સાથે કોઈ દિવસ ટ્રાય કરી છે કે નહીં કહેજો. પરોઠા સાથે મસ્ત લાગે. કેવી લાગી ભાજી?
મસ્તી ને.
હમ
મસ્ત આવે, શાક કરતા મજા આવી ગઈ. મેં આને કીધું ભાજી કરી નાખ ને, આજ રવિવાર છે.
હમ
હારીનો હાથ છે કઈ.
હમ
મસ્ત બનાવે બધું.
એમ. હમ નાખવાનું જ પાણી એમાં, છાશમાં?
ના, છાસ એકલા જ છે.
પાણી નથી નાખવું ને એમાં?
ના ના, મારા હાટું મોરી જ કરે છાસ.
હમ
તાજી મોરી જ.
હમ ચાલો, બેગ પેક કરવું એક હજી એક બાકી છે.
બે ચાર આટા બાર
હમ
ભૂલમાં.
અહીંયા આપણે લગભગ દર વર્ષે શૂટિંગ કરતા હોઈએ છીએ અને અત્યારે હમણાં વાતચીત કરતા હતા. આ ભાઈ અહીંના ઓનર છે ગોરધનભાઈ. તમાકુ ખાવું નુકસાનકારક છે એટલે એ અત્યારે વિડીયોમાં ખાવમાં, નકર કમેન્ટમાં બી કહેશે. હમણાં તમે વાત કરતા હતા એટલે ઘણા લોકો જો આ જગ્યાએ આવેલા હોય ને તો એના માટે એક સારો મેસેજ દેવા માંગી છે કે ગઈ વખતે વિડીયોના વ્યૂઝ તો ખ્યાલ નથી પણ રીલના વ્યૂઝ ખ્યાલ છે, છાસઠ લાખ લોકોએ જોયું હતું. અને એમને એમ ચર્ચા કરતા કેટલા કેવી પડાપડી કેવી હતી.
અરે અહીંયા કોઈ કેટલું માણ આવે એનો કંઈ પત્તો જ નહીં, અને હું કેટલો ઘૂંટો મૂકો એનો કંઈ આઈડિયા જ નહોતા.
અને દુઃખની વાત એ હતી કે ત્યારે જ ગોરધનભાઈના મધર છે ને દેવ થઈ ગયા અને વિડીયો એક બાજુ વાયરલ અને અહીંયા બધું સ્ટાફ ઉપર હાલતું હતું. એટલે ગોરધનભાઈ કે એટલા લોકો આવ્યા હોય કે અમુક ઘણા લોકો પાછા જતા હતા,
બહુ પાછા જતા,
બહુ પાછા જતા. પણ અહીંયા તમે ત્યારે અગિયાર દિવસ આવી નહોતા આવ્યા.
આવી જ ન હોય, આવી જ ન હોય.
બરાબર. હમ તો તમે જ્યારે આવ્યા એ ટાઈમે કેટલો રસ આવતો હતો, ટૂંકમાં પબ્લિક કેટલું આવતું હતું?
અરે પબ્લિક કેટલું આવતું હતું એનું કંઈ આમ આમ બધું ભરાવવો જોઈએ એમ થાય કે ગરાગી જ છે, બીજું કાંઈ નથી.
એમ એમ
પણ એટલા લેવા આવે પાર્સલ, એમાં અમે જમવા વાળા એટલા આવે.
હા. અંદાજે કેટલા કિલો ઘૂંટાનું વેચાણ થાય?
રોજનો અઢીસો થી ત્રણસો કિલો ખૂટો હું કાઢતો.
ઓહો. અને ઘૂંટા વિશે ના ખબર હોય તો આપણે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર દરેક પ્લેટફોર્મ ઉપર હમણાં થોડાક સમયમાં વિડીયો આવશે ભાઈનો. ઈટ એન્ડ ડ્રાઈવમાં યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા, ન ખબર હોય જોઈ લેજો. શિયાળાની ઋતુમાં આ વસ્તુ ખાવા જેવી છે.
ચાર મહિના જ ચાલે આ વસ્તુ.
અને જે ગામની આ આઈટમ જે પ્રખ્યાત છે એ જોડિયા ગામના ભાઈ રહેવાસી છે અને જોડિયા ગામથી સ્પેશિયલ અહીંયા રાજકોટ આવે ને રાજકોટના રહેવાસીઓને આ ઘૂંટાનો ચસ્કો લગાવે છે ભાઈ ગોરધનભાઈ. રેડી? હવે તમે તમારો તમારો માવો બાવો ખાઈ ગયો. આ માવો પાછો મીઠો માવો નથી હો, આ રાજકોટ વાળાનો માવો છે. હમ આ ઘૂંટો છે બાજરાના રોટલામાં ચોયડો, જે આ બાજરાનો રોટલો છે. બાકી આ બધું સલાડ, ચટણી, પાપડ, છાશ, આ બધી જ વસ્તુઓ અનલિમિટેડ છે. રાજકોટમાં સાધુ વાસવાણી રોડ ઉપર સાધુ વાસવાણી સ્કૂલની બાજુમાં શિલ્પન હાઇટ્સમાં ગણેશ ઘૂંટો સાંજના છ વાગે શરૂ થઈ જાય, રાતના નવ વાગ્યા સુધી ત્રણ જ કલાક હોય. અને આજના પહેલા દિવસમાં એને એકસો ત્રીસ એકસો ચાલીસ કિલોની સમથિંગ એનો ઘૂંટો બનાવ્યો છે. જેમ શિયાળો જામતો જશે ને એમ બસો કિલો અઢીસો કિલો ક્વોન્ટિટીમાં બનતો જશે. અને પહેલાં એવા વ્યક્તિ છે કે જે રાજકોટમાં દસ વર્ષ પહેલાં અહીંયા એમને આ ઘૂંટાની શરૂઆત કરી હતી. જે લોકોને ખબર છે એ તો ઠીક, પણ ના ખબર હોય તો એકવાર અહીંયા આવીને ટેસ્ટ કરજો. હજી સાંજના જો છ જ વાગ્યા છે, પહેલો રાઉન્ડ ચાલુ છે આ શૂટિંગનો. પછી હવે આગળ જઈને ઘરે જાશું ત્યારે કંઈક બીજું ખાશું, એ બીજો રાઉન્ડ. ગમે એમ તો સાતાસ છે.
અત્યારે વાગ્યા છે પોણા સાત અને આનંદ ગયા છે ઘોટાના શૂટિંગ માટે, તો એને કીધું તો હું ઘોટો લઈ આવીશ. એટલે મતલબ ગઈકાલે માસીનો ફોન આવ્યો હતો કે તમે અહીંયા આવજો, માસી પાણીપુરીનું પાણી બહુ સરસ બનાવે ઘરે, તીખું પાણી, તો બધા અહીંયા જમવા આવજો. પણ કોઈ કારણ છે, આનંદને કાલે શૂટિંગ ને બધું ટાઈટ શેડ્યુલ છે એટલે એ નથી આવી શકે એમ. એટલે પછી ગાડી વગર બાબા પૂજી આવે નહીં, એટલે પછી બધાયનું કેન્સલ કરી નહીં. કોઈ કે તારે જવું હોય તો તું જઈ આવજે, બધાને મળી આવજે ત્યાં. એટલે મામીને એ બધા આવવાના છે ત્યાં, એટલે મારે ત્યાં જવાનું છે જમવા ડિનર માટે. પાણીપુરીને સેન્ડવિચ બનાવવાના છે ત્યાં માસી. અને આનંદ બધા માટે ઘૂંટો લઈ આવવાના છે, ઘૂંટો અને બાજરાનો રોટલો. અત્યારે ભાઈનો વિડીયો બસ પૂરો કર્યો. લાલ મરચાંની ટૂંક સમયમાં રેસીપી આવશે, લાલ મરચાંના સંભારાની, ચણાના લોટની. તો જોઈએ હવે. બાને એક મૂવી મૂકી દીધું હતું, પણ પછી કે ના મને જોક્સ મૂકી દે, એટલે એ બાર જોક્સ સાંભળે છે. આનંદનો ફોન હતો કે નીચે આવ, સરપ્રાઈઝ છે કાંઈ. જોઈએ શું સરપ્રાઈઝ છે મારા માટે. બેઝમેન્ટમાં જાઉં છું.
અહીંયા અહીંયા પાર્કિંગ ક્યાં છે તારું? લાઈટ તમે હાલીને આવો તો અહીંયા થાય ને કુદરતી. જો હજી પાર્કિંગ પાર્કિંગ તમારું અહીંયા છે, આવી જ જાય. તમને કઈ ઊભા રખાય છે અમારાથી?
લાવો સરપ્રાઈઝ.
સર સરપ્રાઈઝ.
વાહ, નવું મિક્સચર.
હમ
હમ ઉભા લાઈટ
કાઢો બહાર કાઢો. એ અરે
એન સાઈઝ આપી ગયો એટલે પાછું આવી ગયું.
મેં કીધું હાથ હલાવવાથી આવતી લાગે છે.
નવું મિક્સચર સુજાતાનું.
હમ હવે
હાલો જલ્દી ખોલીને જોઈ ઉપર.
હાલો જલ્દી, હાલો જલ્દી ઉપર જઈને ધડબડાટી સાંભળી.
આહા, ઓ એ તો ભૂલાઈ ગયું. આ ધડબડાટી સાંભળી, પણ આપણને તો ખુશી છે ને એટલે આપણે જોઈએ.
બાપુજી આગળ જ છે બા. નાનો કપ,
નાની જાર,
નાનો જાર, મોટો જાર અને આ મેઇન પ્રોડક્ટ.
જો આ છે ને,
અધકચરું કરવાનું હોય છે.
ના રિવર્સ માટે છે.
હા,
આમ ફરતું હોય, આ બટન દબાવવાથી રિવર્સ આવે. નીચે બ્લુ છે ને ઈ.
આપણે આમ ઊંધી બાજુ કરી તો ઝટકા ખાય ને, આમાં બટન દબાવવાનું એટલે ઝટકા ખાય. રેગ્યુલર કરતા અલગ. આ મીડિયમ
હમ
માખણ ને એમાં ફેરવી દે એટલે એની હાટું. આ લખ્યું how to fix the blade, પણ એમાં બ્લેડ બદલવી પડે. એ કરવું હોય તો ટુ ડ્રાય આવડતું નથી એમ.
સમજાઈ ગયું. આ છે ને નવસો વોટનું આવે છે. જનરલી ફિલિપ્સ, બોસ, પછી બોસમાં બી બે અલગ અલગ બોસ કંપની આવે છે. બી ઓ ડબલ એસ આવે છે, બી ઓ એસ એચ આવે છે. એટલે એ બે કંપની, પછી મહારાજા, પછી હજી એક કંપની હતી અને આ સુજાતા. ઘણી બધી કંપની છે. એ બધાયમાં મેજોરિટી સાડા સાતસો વોટની મોટર છે. આનું જે સ્ટાર્ટિંગ મોડલ છે ને એ છે આ નવસો વોટ. કમર્શિયલમાં બી ઘણી જગ્યાએ, હોટલમાં ને ઘણી જગ્યાએ આમ આ વધારે મિક્સચર યુઝ થાય છે, કેમ કે ડ્યુરાબિલિટી જે કહે ને એ આની આમ જે મજબૂતાઈ કહે ને એ એકદમ સોલિડ હોય છે. બાકી તો હવે વાપરશું ત્યારે ખબર પડશે. પણ આવી ગયું એક નવી વસ્તુ. ઘૂંટો ખાવો છે કે બપોરની ભાજી?
તું તો ખાવો છો.
એમ
ગરમ જ ખવાય.
હમ પાછો એચડીએમઆઈ કેબલ તૂટી ગયો તો કેમ કરતા તૂટ્યો એ તો રામ જાણે. કર્યું હમણાં હરખું. જો બોલો, આમાંય ઘી લગાવીને ઘૂંટો ખાવ છો?
લુખાનો ખવાય રોટલા.
ઓહો,
પણ આ ભોટો બહુ જ સરસ થયો છે.
એમ
હા, બહુ ભાઈ, આમાં બીજી ડીશ લીધું.
હમ સરસ. ઘૂંટો તો સારો શિયાળામાં.
હમ.
સમજો, રોટલા ઉપર ઘી લગાડેલું, પછી ચોળવાનો ને પછી ઘૂંટો ખાવાનો. આ ચટણી જરાક ચાખીને નાખીને જો, ખાટી મીઠી છે, ટેસ્ટ આવશે.
મેં કાંઈ નાખ્યું જ નથી હો.
એમ કાંઈ જરૂર નથી, જરીક નાખીને જો, તીખું ન લાગે તો.
તમને જો કે તીખી તો લાગશે.
જરાક ના, જરાય તીખું નથી.
નહીં?
ના.
એનાથી તો ટેસ્ટ વધારે સારો લાગશે.
તો ટેસ્ટ આવે છે લસણ.
હમ.
મસ્ત લાગે છે, હાઈ ક્લાસ.
આ ચટણી નાખીને વધારે મજા આવે.
હમ.
મેં તો ઓલા મરચા એટલે જ લીધા જ અત્યારે ખાવા. હમણાં જો હવે પાપડ શેકી લઉં. તમારે ખાવો તો પાપડ તો શેકી દઉં
કઈ જરૂર જ નથી એમ.
અને એકાદું મરચું શેકી લઉં, પછી હું ગરમ કરીને ખાઉં. રિયા તો ગઈ એના માસીની ઘરે. આજ તો ત્યાં પાણીપુરી ને સેન્ડવિચનો ભવ્ય પ્રોગ્રામ છે. રિયા ત્યાં ખાવાની છે શું? ખીચડી. એટલે તું ફોટો મોકલજો, ખીચડી જ ખાવાની છે ને, મારે જોવું છે.
થોડ એકાદી બે તો ખવાય કે એમ કઈ નથી.
એ તો હાલે, બીજું તો શું.
એમ પછી બહુ ના ના ન કરાય, આપણું બીજી ખાવું હોય ખાઈ લે.
આપણે ક્યાં ના પાડે, ડોક્ટર ના પાડે છે હવે.
અને ખીચડી ખીચડી એ ખાવી હોય ખાય, ન ખાવી હોય તો પછી એ બાને બધાને મળાય તો જાય. એ જોયું.
અત્યારે હવે બધાય આપણા વ્યુઅર્સ જે છે ને એ બધાય એટલા ઓળખે છે આપણને, તો ઓલી દવા ખાય છે ને તો બધાએ આજે કેટલાએ તો કમેન્ટ કરી કે એક કામ કરો, રિયાને એ કે છે ને ચીઝ વાળી છે ને દવા બનાવીને ખવડાવો એ કે તો ભાવશે એ કે. એટલે આમ ઓળખે. આજે આ ગુટાનું શૂટિંગ હાલતું હતું ને ત્યાં એક ભાઈ મળ્યા હતા અને અંબા અંબા કીધું છે.
હા
પછી ઓલા લંડનથી રસિકાબેને અંબા અંબા કીધું છે.
હા, બધાયને મારા અંબા અંબા.
ગુટા વાળા ભાઈને ત્યાં જે મળ્યા ને એને એના મધર રેગ્યુલર વિડીયો જોવે છે, એ કહેતા હતા કે ત્યાં હનુમાન મઢી પાસે જ રહીએ છે.
હા હા,
હમ. હાલો હું ગરમ કરી લઉં.
થઈ જ જાને જોઈ.
સિઝનનો પેલો ગુટો.
થોડીક નાખું ચટણી ને.
અરે વાહ ભાઈ વાહ. આજ છેલ્લી રાત છે રાજકોટમાં મારા ઘરે જમવાની, એટલે હવે તો આટલી બધી હિન્ટ આપી દીધી છે, બધાને ખ્યાલ આવી જ ગયો હોય છે. બહારગામ જવાનું છે, ટૂર મોટી છે, એ આવતીકાલના બ્લોગમાં ડિટેલમાં તમને આઈડિયા આવી જશે. અને એટલી સરસ રીતે આપણે એ કરશું કે ઘણા લોકોને ઉપયોગી થઈ શકશે. બ્લોગ ટૂંકમાં આવશે મજા જોવાની. તમારા બાપુજી બેસી જવું છે કે વાર છે?
કરી નાખ મારા તું બે
તો પછી એક યાર આ મોટું તપેલું જ ગરમ કરી નાખ.
પછી વધારે હોય તો પડ્યું રહે તો પછી ઠંડુ નહીં થાય ઘડીકમાં, એમ કહું કે આ ઠંડુ ના થાય ઘડીકમાં.
મેં આગળ થોડાક દિવસ પહેલાં કીધું હતું ને કે વિડીયોમાં કદાચ એક બે દિવસ, કદાચ કોઈક દિવસ ગેપ આવે કાંઈ, તો પહેલેથી જ માફી ચાહું છું. પણ સરસ રીતે આપણે જર્ની કવર કરશું. અને હા, હું એકલો જ આવું છું, રિયા નથી આવતી સાથે, એમાંય સરપ્રાઈઝ છે.
ચાલે છે અહીંયા. આ શું ચાલે છે? કેમ તું મારો તારા ભાઈને મોરાય? હા, તારા મમ્મીને કહું જો પલંગ પાછળ નાખે છે આ સિક્કા, એટલે તારો વારો પડી જાય. અને આ શું આખું ડ્રમ રમકડાનું ઊંધું પાડી દીધું એમ? કોણ ઊભું કરશે?
પેશોપની નીચે અહીંયા.
આદુ હમણી જો હજી ટેસ્ટી કરીને પીવો ને પણ આદુ અંદર સેજ લીંબુ નાખી દો અને સહેજ અડધી ચમચી મધ નાખીને પી જાઓ.
આજે લસણનું પાણી, આજે આ આદુનું પાણી અને આ ફુદીનાનું.
એટલે
આદુનું પાણી સારું બનાવ્યું રિયા.
હે,
આ મીઠું પાણી
આદુનું પાણી સારું બનાવ્યું.
આદુનું પાણી સરસ છે ને? હા, પછી કોક એમ કહેશે તમે રેસીપી તો શેર કરો પાણીની.
રેસીપી જોઈ છે
પાણીની.
આદુ ને આદુ છે, અંદર સંચળ છે અને આપણે આમચૂર પાવડર નાખેલો છે.
આ બા એમને પીવે છે આદુનું પાણી. તમારે તો રોજ પીવું જોઈએ બા આદુનું પાણી.
તો જગનાઈ રોજ પાણી પીવે છે આદુનું.
એને આખું ડ્રમ ઊંધું વાળી દીધું તારી માટે કામ વધારવા રમકડાનું.
ઈ તો જ.
તજુ મમ્મી બાય, હું જાઉં છું ઘરે. બાય બાય કર, બાય કર, બાય. ઓય, તને પાઉંભાજી ભાઈવી? પાઉંભાજી, હા, પાણીપુરી ભાઈવી, પાઉંભાજી ભાઈવી કે સેન્ડવિચ ભાઈવી? ત્રણ હતું આજ તો તારે. અને પછી
પાણીપુરી ના, પાવભાજી.
પછી પાઉંભાજી.
પાવભાજી પેલા.
ઓકે.
તું આવજે ને રિયા હમણાં સવારથી એકલી જ છો.
કેમ? હા, એકલી જ છું, એકલી જ છું.
માજી બાપાની જવાબદારી નહીં હોય.
તો ના ના, બરાબર છે. હમણાં નથી એટલે પછી તો હું એક જ છું લડવામાં.
તો ક્યાંક પડ્યો હશે.
ચલો, તમારી પાણીપુરી બહુ સરસ હતી, પાણી બધે બહુ સરસ હતા.
Thank you, thank you, thank you.
Thank you.
આવજો પાછા, એ બાને મળશું, બેસશું, ત્યારે જમશું. અરે આ વખતે બાને ને એને લેતી આવજો, બાપુજીને.
હમ આજે લઈ આવત પણ પછી ગાડી વગર કેમ આવે? એટલે હવે રિક્ષા રોડેથી કરવા જાય પડે, વળી ઉતારવા પડે, એટલે આજ કેન્સલ કર્યું.
મારા બાપુ બાપુજી હજી નથી આવ્યા એટલે બાપુજીને ખાસ લેવા દે.
આ એક નવો લોચો આવ્યો છે. જો અહીંયા ટીવી ચાલુ છે અને આ રૂમની લાઈટ બંધ કરશું ને, કર દો, જો કર દો,
હા,
એ હું શેની લાઈટ છે? પંખાની.
પંખો
બસ બસ બસ. એ મેં હમણાં અહીંયા જોયું હતું, અહીંયા એકાદી સ્વિચમાં.
પંખો તો અહીંથી થાય, મેં અહીં ગઈ હતી. નહીં, અહીંયા જ થાય યાર. હા, થઈ થઈ. કરો પાછું.
એ આમાં આમાં થાય, પંખામાં
ના, હા થઈ.
થયું. આ પંખામાં થયું. ઓલો ઓલો પંખો હતો ને,
હા, ઓલા બંધ પંખામાં જ થયું એમાં.
બેન નો કરતો પંખો જતો અંદર.
લાઇટમાં થાય, પંખામાં થાય.
હા, બધી પંખાની સ્વિચમાં થાય.
રસોડાની કરવા દે. હમ આ એક કનેક્શન હોય ને આમ લાઈનમાં, એટલે આમ થાય.
હમ
હોલનું જોઈ જો.
હા, આજે ઓલું કર્યું ને સવારે, એમાં નથી.
ખાલી આ થાય ને જોઈએ.
હા હા, થયું.
કયું લે.
તને અહીંથી બધાએ કીધું તું, તે કીધું તું કે અમે ખીચડી જમશું એટલે તમને ફોટો મોકલશું.
ફોટો મેં ન મોકલ્યો કારણ કે ઓલરેડી ત્યાં લેટ પહોંચી હતી. ત્યાં બધા જમવા બેસી ગયા હતા અને નાનીને ઘરે એના કાકાના દીકરા બીજા બેસવા આવવાના હતા ઓલરેડી. એટલે પછી કે અમારે લોકો પછી હું ગઈ, હું ભાજી લઈને ગઈ હતી, બધા જમવા બેસી ગયા હતા. ફટાફટ ભાજી ગરમ મૂકી, પછી બ્રેડની તો સેન્ડવિચ થઈ ગઈ છે ને યાર, ભાજી ખાઈ. એટલે એની ચોકમાં આગળ દુકાન છે, તો હું ને માસી ફટાફટ ત્યાંથી ભાજી લેવા ગઈ.
એટલે પછી તે ખીચડી ખાતા હતા એવો વ્લોગ લીધો?
મેં વ્લોગ મેં પણ ખાધી છે કોરી સેન્ડવિચ.
એ કઈ વ્લોગ નહીં લીધો?
વ્લોગ લીધા ને.
ખીચડીનો નો લીધો ને?
ખીચડી ખાઈ મેં, કોરી સેન્ડવિચ ખાધી ચટણી વગર.
સેન્ડવિચ ખાધી. હાઈબ્રો
મેં આપણી પાઉંભાજી ખાધી થોડી.
હાઈબ્રો, આ બધું ગોઠવેલો જ કાર્યક્રમ હોય.
સત્ય સત્ય.
તે કીધું ને ખીચડી ખાવાની જો
ખીચડી પણ પછી ન ખાધી બાબુજી.
એ તો વાર્તા સાંભળવાની હોય અમારે
અમને ખબર જ હોય.
મેં પણ ચટણી એકાઈ નથી ખાધી હો.
વારે વાહ.
અને માથે બે પાણીપુરી ચાખી,
મેં ચટણી વગરની સેન્ડવિચ ખાધી, પાણીપુરી નથી ખાધી, પૂછી લ્યો.
પાણીપુરી કેટલી ચાખી?
એક બે.
ખબર જ હતી અમને કે તું કાંઈ
પાણીનો શીશો ભરીને લઈ આવી છું પીવા માટે,
કાંઈ ખીચડી ખાય એમ નથી, અમને ખબર જ હતી.
પણ મેં ચટણી વાળું નથી ખાધું.
ગુડ ગુડ, બહુ ગુડ, બહુ ગુડ, બહુ ગુડ, સરસ સરસ, વેલ ડન.
ચટણી એ કઈ હતી જ નહીં માસી આગળ, ખાલી સોસ હોય. મેં સોસ નથી ખાવા, લાવ સેન્ડવિચ.
હા,
અને આપણી પાઉંભાજી ખાધી થોડી.
વેરી ગુડ. ચા
Are you happy?
No
એના ટી શર્ટમાં લખ્યું છે ને, એટલે હું પૂછું છું કે are you happy?
Not.
તો એ મને નો નો જ કરે છે, યસ તો બોલતા જ નથી. આનાથી વધારે કેટલી ખુશી જોઈએ છે હવે?
ખુશ બધાને ખબર છે, હું કાલથી થઈશ.
યાદ રાખજો, પાછળ બીજી ગાડી નો આવી જાય.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.